હલો મિત્રો, આપણે બનાવીશું લાલ મરચાં ભરેલાના ભજીયા. જોઈ શકો છો તમે, આપણે લાલ મરચાં લઈ લીધા છે. આપણે બિસ્કીટ ભરીને ભજીયા બનાવવાના છે લાલ મરચાંના. જો લાલ મરચાં લઈ લીધા છે, આપણે આવી રીતના છે ને કાપો પાડીને અંદરથી આપણે બધા બી કાઢી નાખવાના છે લાલ મરચાંમાં. આવી રીતના છે ને સુધાર નાખવાના, અંદરથી બધા બી કાઢી નાખવાના. સરસ રીતના અળું અળું કાઢી નાખીએ એટલે સરસ રીતના મળી નીકળી જાય બી બધા. શિયાળો હાલે છે તો આપણને એમ થયું કે ઠંડુ ઠંડુ છે વાતાવરણ, એકદમ ઠંડી છે, તો ભજીયા બનાવી લાલ મરચાંના. લીલા મરચાંના તો બધા બનાવે જ છે, પણ મેં કીધું લાય લાલ મરચાંના બનાવીએ આપણે એમ. સરસ લાલ મરચાં લઈ લીધા છે, એને છે ને આપણે ધોઈ લીધા હતા સરસ પહેલાં. પછી આપણે છે ને કાપા પાડીને બધામાં બી કાઢી નાખ્યા છે, કારણ કે છે ને બી તો કાઢવા જ પડે, તીખા હોય એટલે મસાલો ભરવી એટલે તીખા પસ લાગે ખાવામાં, એટલે બી બધા કાઢી નાખી એટલે તીખાશ વહી જાય. જો કોકને તીખું ખાવું હોય ને તીખું ભાવતું હોય તો રગુ રાખી શકે, એવું કાંઈ નથી, પણ રગુ કાઢી નાખો તો બધી તીખાશ વહી જાય. જો બધા તીખાશ એટલે મરચાંની રગુ બધા મરચાંની કાઢી નાખી છે, જોઈ શકો છો તમે. અને આપણે શું કરીશું, એમાં મીઠું અને ગરમ પાણી એડ કરી દઈશું. ગરમ પાણી એડ કરવાથી એની તીખાશ એ વહી જાય છે અને સોફ્ટ થઈ જાય છે મરચાં, કારણ કે આપણે બાફવાના તો નથી, એને સીધા તળવાના છે એટલે સોફ્ટ થઈ જાય છે. અને આપણે મસાલો બનાવવા માટે એમાં છે ને ચવાણું લીધું છે, તીખું મીઠું ચવાણું આવે ને એ, ને લાયલોન સેવ લીધી, સેવ હું ગાંઠિયા એ બિસ્કીટ લીધા છે. જો આવી રીતના છે ને ક્રશ કરીને અને ભૂકો કરી નાખવાનો અને લીલું લસણ લઈ લેવાનું આપણે, કારણ કે ખાસ આમાં લીલું લસણ એડ કરશો ને તો જ એનો ટેસ્ટ બહુ સરસ આવશે. લીલું લસણ તો તમારે લેવાનું જ, કારણ કે શિયાળામાં એટલે તો આપણે બનાવી છે વાનગી, શિયાળામાં તો લીલું લસણ આવતું જ હોય. આપણે લીલું લસણ લઈને ક્રશ કરી લીધું છે, બધું મસ્ત કટિંગ કરી નાખ્યું છે. જો આપણે મરચાં બધા છે ને ખાટા, ઓલા ખાટા હું ગરમ પાણીમાં એડ કર્યા હતા ને એ બધા કાઢી લીધા છે. અને આપણે બેટર બનાવી લઈશું, અંદર જે ભરવાનું છે ને સ્ટફિંગ એ બધું. જો એમાં લીલું લસણ એડ કરી દીધું છે, બિસ્કીટનો ભૂકો, ચવાણાનો ભૂકો, ગાંઠિયાનો ભૂકો, લીલું લસણ, લીલી ધાણાની ભાજી, લીંબુ. ખાંડ એડ નથી કરવાની, કારણ કે આપણે બિસ્કીટ એડ કર્યા છે કે નહીં, એટલે આપણે ખાંડ એડ નથી કરવાની. બધો ભૂકો હલાવીને બહુ મસ્ત બનાવી નાખ્યો છે. એને સ્ટફિંગ આપણે મરચાંમાં ભરી લઈશું. આપણે આમ છે ને વધારે ભરવાનું, દબાવી દબાવીને ભરવાનું, એટલે છે ને એના તળાશે ને બેટરવાળા થશે ને, એટલે સ્ટફિંગ વધારે ભરેલું હશે ને તો બહુ મસ્ત ટેસ્ટ આવશે. વધારે ભરી લેવાના, આવી રીતના ભરી લેવાના સરસથી.
અને ખાસ કરીને લીલું લસણ તો તમે એડ કરજો જ તે. જો લીલું લસણ ન મળે ને તો તમારે શું કરવાનું કે સૂકા કાંદા, એટલે સૂકા કાંદા હું સૂકું લસણ હોય ને એને વાટી નાખવાનું ખામણી દસ્તાથી ખાંડીને, અને એ એડ કરવાનું અને લીલી ભાજી વધારે એડ કરી દેવાની થોડીક મેથીની, એટલે સરસ થઈ જશે. અને બિસ્કીટને તમારે પાર્લેજીના બિસ્કીટ એડ કરવાના, એટલે ગળપણ આવી જાય એમાં. જો બેટર બનાવવા માટે આપણે ચણાનો લોટ લઈ લીધો. આ કપ છે ને, જે આ કપ 2 કપ ભરીને આપણે ચણાનો લોટ લીધો છે અને એમાં 2.25 કપ જેટલું પાણી એડ કર, 1.25 કપ પાણી કરવાનું એડ. 1 કપની માથે થોડુંક એડ કરવાનું, એટલે બેટર એકદમ પરફેક્ટ માપ સાથે બની જશે. કારણ કે આપણે મરચાં સ્ટફિંગ કરવાનું છે એટલે થોડુંક જાડું રાખવું પડશે, કારણ કે ઓલા મરચાં હોય કે બટેકા પૂરી હોય એનું પતલું હોય ને આનું સ્ટફિંગ થોડુંક જાડું કરવાનું હોય આવી રીતના, નકર બહુ રીબીન પડે પછી. પતલું રાખવીને એટલે એને એકદમ સ્લો ગેસ રાખવાનો છે તમારે, જરા કે ઓલો રાખવાનો નથી ફાસ્ટ ગેસ, એકદમ સ્લો રાખવાનો છે, એટલે ક્રિસ્પી થઈ જાય અંદર લગી. અને આપણે હવે સર્વ કરી લઈશું. જો આવી રીતના એક ડીશ લઈ લીધી છે, એમાં મરચાં ગોઠવી દીધા છે. જો આપણે હવે કાપીને તમને બતાવી દઈશ કેટલા મસ્ત બનીને છાતા. એકવાર તમે જરૂરથી લાલ મરચાં ભરેલા બનાવજો. જો તમને અમારી રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો બધાને સારા લાગ્યા હોય તો ચોક્કસથી બનાવજો. આવજો બધા.